આવી ગયા છીએ. આ પાડે દારૂ આખું પાડે. મિત્રો, આ બાળકો સ્કૂલમાં જ અમે આવું છું. જો મિત્રો, આપણે આ હેગો આટલી પાડી છે. મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે જઈએ છીએ હરગવાની હેગો પાડવા માટે. એટલે અત્યારે સબ્જી બનાવવાની છે, હરગવાની હેગ બનાવવાની છે. એટલે ચેતનબા, ભૈલો બધું તૈયાર થઈ ગયું છે, આપણે રેડી. એટલે ભૈલું બેઠું છે, ભૈલું બેઠું તો આ બેઠું. આપણે આ હરગવાની હેગવાની શાક બનાવવાનું છે તારે. એટલે શરૂઆત કરી પાડવાની. ચેતનબા શૂટિંગ કરશે, ચેતનબા શૂટિંગ કરશે આપણે બનાવવાની.
શૂટિંગ કરું.
તું શૂટિંગ કરે છે?
હા હા હા.
હા, તું શૂટિંગ કરે? ચેતનબા શૂટિંગ કરશે. આપણે હેગો પાડવાની શરૂઆત કરીએ હવે. મિત્રો, આપણે હેગો પાડવાની શરૂઆત કરી દીધી હવે.
ભૈયા, ગગા વોકરી. પપ્પા,
એ સિન્ટુ,
મને ખબર નહીં ક્યાં પડે છે. એ ચિંદુબા, તમે જો વગાડો.
આ જને ગોદો આ કેવો
તાની નાનો ડાંગા.
આ એ હેગો જ છે.
શું આપણે? માંગુભાઈ તો ઢોલ વગાડશી.
કરી કેટલા બિલ પડ્યા થાય
જો, મને તો દેખાતું જ નહીં.
ઓછો પડ્યા. અહીં આ એ રહી જા. ચાલ રાખ, ચાલ રાખ. ચાલુ છે.
એ.
એ કાકા ભોળા, એ કાકા ભોળા.
જો મિત્રો, આપણે આ હેગો આટલી પાડી છે, આજે બીજી પાડવાની છે. મિત્રો, આપણે આમાં બીજા હંગ બધા શું પાડવા માટે આ ઓખડો સેવડો લીધો છે, જુઓ પાડવા માટે. મિત્રો, આપણે બીજા હરગવાલે આવી ગયા છીએ.
પડી ગઈ.
હવે મિત્રો, આપણે પેલી અધરથી બે એ પાડવાની છે, પાડવાની કોશિશ કરીએ આપણે. હવે વેલી લઈએ આપણે. આટલી હેગો થઈ મિત્રો, ફરી આપણે અમે જઈશું ઘરે. મિત્રો, આપણે બે હેગો છે ત્યાં લેબડા પર સાડીને પાડશું. લે એટલે ભાવ એવું છે. હા, જો મિત્રો, આપણા હેગો પાડવાની કોશિશ એવી રીતે થાય છે, તમે જોઈ શકો છો. આ પાડે દારૂ આખું પાડે. મિત્રો, આ બાળકો સ્કૂલમાં જ આમાં આવું છું. બાળકો સ્કૂલમાં જ આવતા હતા અને કિસી શું બે
મળવાઈ ચકલી બેહી.
મળ્યું એવું ચકલી ભાઈ
મળવા બેઠી ચકલી કે મસ્કાર મારે મેહુલા ના ભાઈ વિવાહ આયા.
જનક બસ શેગો લઈ લીધી છે.
એ મળવે બેહી ચકલી
મિત્રો, હેગો પાડવાની કોશિશ ચાલે છે ને બાળકો જોઈ છે જોવા ઘરે. મિત્રો, આપણે શેગો લઈને ઘરે આવી ગયા. હું કેવું ભાઈ લો, હવે સબ્જી વઢાવાની શરૂઆત થાય છે. વાયકણ વાયકણ શેગો વાઢવાની શરૂઆત થઈ ગઈ. આવડા આવડા કડકલા થાય છે, થોડા મોટા કરો ખાતા ફાવું ભઈલું. હા મિત્રો, આપણે ગાય દોવાની શરૂઆત કરવાની છે, એટલે આપણે રેલી વાળવાની છે. એટલે રેલી બીજે બતવાની છે. એટલે દાવા છે હાલ તો દીદી કરે છે, દીદી કરે છે તે વાળવાની છે. તે જુઓ, આ ટાઈપની દીદી કરે છે. મિત્રો, આપણે હળગવાનું શાક બનાવી છે આ ટાઈપનું. રાત્રિનો સમય છે એટલે તો થોડું ઓછું દેખાય છે, પણ આ ટાઈપનું બનાવી દો. વરાળ નીકળે છે તો અમે જમી લઈએ. આપણે
એટલે બધા મસ્તી ગયા.
ખાઈ એટલું થઈ ગયું હવે. જો આ ટાઈપનું શાક બનાવીશ આપણે કોરું કોરું.